pushpa 2 ફિલ્મ આવ્યું છે તો ટિકિટ લખાઈ નાખો, તો લખાઈ નાખો. ફિલ્મ શરૂ થવા જઈ રહી છે અને બધા અંદર આવી ગયા છે, બધા બેઠા છે લાઈનમાં. હા, કેમ છો તો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં ને? હંધાઈને જય માતાજી. તો આજ છે રવિવાર અને બપોર પછીના વાગી ગયા છે દોઢ. તો આગળ પ્લાન બન્યો છે, અત્યારે ધાબે વી આવ્યો છું હું. તો બપોરા કરી લીધા છે, બપોર સુધી કારખાનું ચાલુ હતું તો કામે ગયો હતો બપોર સુધી. તો અહીંયા ફોન આવ્યો દોસ્ત સુમિત દાદાનો ફોન આવ્યો. દોસ્તાર હું સુમિત દાદાનો ફોન આવ્યો કે pushpa 2 ફિલ્મ આવ્યું છે તો ટિકિટ લખાઈ નાખો, તો લખાઈ નાખો. તો અત્યારે બપોરા કરીને ધાબે વહી આવ્યો છો અને જવાનું છે આગળ બે વાગે, બે વાગ્યાનો ટાઈમ છે તો જઈએ આગળ pushpa 2 જોવા. તો ચાર પાંચ જણા બીજા છે મિત્ર બધાય, તો જઈએ હવે pushpa 2 જોવા ફિલ્મ. તો જઈએ આગળ. હું તો સુરત આવ્યો ને તે પછી બે વખત જ ફિલ્મ જોવા ગયો અને આ ત્રીજી વખત. તો વરદીએ એક વાર જાઉં ફિલ્મ જોવા. તો બે વખત જોતો પહેલાં ને હવે જાઉં છું ત્રીજી વખત, ત્રણ વખત જ આ ત્રીજી વખત થાય ફિલ્મ જોવામાં. તો હાલો આગળ જઈએ pushpa 2 જોવા. તો અમારા સુમિત દાદા આવી ગયા છે, આવડા ટિકિટનું અરેન્જમેન્ટ કરવા વાળા ભાઈ સુમિત દાદા આવી ગયા છે. હા, ટિકિટ નથી બતાવી ભાઈ, પટ્ટી પટ્ટી કાઢી હો, પટ્ટી. હવે હાલો મોડું નથી થતું,
બે વાગે ચાલુ થાય, એક માણસ આવે
લેવું છે. હા, તો હજી ભાઈ બધી પાર્ટી ભેગી થઈ જાય પછી જાય જોવા. ફિલ્મ શરૂ થવા જઈ રહી છે અને બધા અંદર આવી ગયા છે, બધા બેઠા છે લાઈનમાં. હા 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 pushpa, હા શરૂ થવાનું છે આગળ. તો બધા બેસી ગયા છે, તો આગળ શરૂ થાય ને જો.
अब हम कैसे जाएंगे भाई? इसी टेम्पो में जाना पड़ेगा।
તો અડધું ફિલ્મ પૂરું થઈ ગયું છે ને તો ફ્રી ફાયર ચાલુ થઈ ગઈ.
તને કહ્યું ને કે દિશાને આગળ નહીં ભણાવી શકાય.
pushpa ઓ pushpa
એ ભણવામાં કેટલી હોશિયાર છે.
કુવાડી તો pushpaની કુવાડી છે આમાં.
એનું આટલું ભણવાનું પતી જાય એના માટે.
બસ, મારાથી આગળ હવે નહીં પોસાય.
લા પણ એ ફ્રી ફાયર માં pushpa આવવા માંડ્યો જોતા ખરા.
બહુ હોશિયાર, બહુ હોશિયાર.
એમ છે તે.
હા, મારી દીકરી મોટી થઈને શું બનશે?
તો હવે નાસ્તો ને એવું બધું મંગાવ્યું છે, એવડા ઓલા લઈને આવે છે પછી આગળ અમે બેસી ગયા છે તો નાસ્તો કરી લેવો હવે.
અને ડોક્ટર બનીને શું કરશે?
અને જાય pushpa.
पहाड़ी में गिरने की आवाज वाइल्ड फायर है।
अंगारों का अंबर सा लगता है मेरा सामे।
ફાઇનલી તો pushpa 2 જોઈને ઘરે વી આવ્યા છીએ ને જમીન અત્યારે ધાબે વી આવ્યો છું. તો પિક્ચર કેવું લાગ્યું એ તમને રિવ્યુ આપી દઉં. તો પિક્ચર તમે પહેલું pushpa જોયું છે ને તો આમાં તમને ઘાએ ઘા બધું સમજાઈ જાય, બધું આમ મજા આવશે જોવાની. અને ડાયરેક્ટ આવડવા જોવા જાઓ ને pushpa 2 તો તમને આમ કેવરાવશે થોડુંક સ્ટોરીમાં સમજવામાં. પહેલાં pushpa જોઈ લેવાનું, પછી pushpa 2 તો મજા આવશે જોવાની. અને પછી ફિલ્મમાં કાંઈ ન ઘટે. આવા સારા સારા ફિલ્મ હોય ને તો જોવા જવાની મજા આવે. આની પહેલાં ગદ્દર ટુ જોવા ગયો હતો, પછી બે ત્રણ પિક્ચર જોવા ગયો હતો ખાલી. તો સારા સારા પિક્ચર હોય એ જોવાના. બાકી વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો Sabscribe કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. તો Sabscribe કરી નાખજો ચેનલને. Bye bye.